પૂરી દુનિયામાં ટેકનોલોજી અને અંતરિક્ષની અંદર જ્યારે હરણફાળ કરીને બ્રહ્માંડ જાણવાની મનુષ્યને હંમેશા માટે ઈચ્છા રહે છે, ત્યારે ભારતની જ દીકરી અને અમેરિકાના નાસાની અંદર જ્યારે અવકાશ યાત્રી તરીકે સંશોધન માટે સ્પેસ સેન્ટરમાં ગયા હતા અને ટેકનિકલ ખામીથી 9-9 મહિના સુધી એમને ત્યાં રોકાવું પડ્યું અને ટેકનોલોજી અને વિજ્ઞાનના માધ્યમથી ફરી પાછી પૃથ્વીના ધરતી પર જ્યારે આવ્યા છે, ત્યારે સમગ્ર વિશ્વની તમામ લોકો, તમામ ધર્મના લોકોએ પ્રાર્થના કરી હતી. આ એક નારી શક્તિ, મહિલા શક્તિ પણ કેટલું મોટું કામગીરી કરી શકે. આ પ્રસંગે આપણી લાડલી દીકરી કલ્પના ચાવલા પણ આપણા વચ્ચે નથી રહ્યા. એમને પણ આપણે હૃદયથી એ યાદ કરીએ છીએ, શ્રદ્ધાસુમન આપીએ છીએ. ત્યારે સુનિતા વિલિયમ જ્યારે અહીંયા આટલી મોટી સફળતા પ્રાપ્ત કરી દુનિયાને નારી શક્તિનો પોઝિટિવ મેસેજ આપ્યો છે અને ખગોળીય જ્ઞાન, વિશ્વની અંદર પૂરું બ્રહ્માંડ જાણવાની જે જિજ્ઞાસા છે, આ પ્રવૃત્તિને વેગ આપ્યો છે. તો સફળ તરીકે તેનું લેન્ડિંગ થયું અને ધરતી પર આજે એ ખુશી રીતે એમના પરિવારને મળી શકશે, જોઈ શકશે, એનો સૌને આનંદ છે. સૌની પ્રાર્થનાએ આ સરસ રીતનું એમનું લેન્ડિંગ થયું છે અને સફળતાપૂર્વક એ પૃથ્વી પર પાછા આવ્યા છે.